અધ્યક્ષ વિક્રમ સોરાણીએ ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું છે. શિવાજી સેના પણ પચાસ ઉમેદવારોના ફોર્મ ભરશે. શિવાજી સેના કોળી સમાજની એક પાંખ છે. શિવાજી સેનાની સાથે ક્ષત્રિય સમાજ રહેશે. તો આપને જણાવી દઈએ કે જે રીતે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું અને ત્યારબાદ જે વિવાદ છેડાયો છે, ક્ષત્રિય સમાજમાં જે રોષ છે, એ રોષ બાદ હવે એક બાદ એક સમાજ પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આગળ આવી રહ્યા છે. ત્યારે હવે રાજકોટમાં ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવી શિવાજી સેના. શિવાજી સેનાના અધ્યક્ષ વિક્રમ સોરાણીએ ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું.
ભાજપમાં પરસોત્તમ રૂપાલાની જે કેન્ડિડેટ તરીકેની જાહેરાત થઈ છે અને એ લોકોને પાછી ટિકિટમાં ફેર ઉમેદવારીમાં ફેરફાર કરવો કે નહીં, હવે એ એક પાર્ટીનો વિષય છે. પણ ક્ષત્રિય સમાજના જે લાગણી દુભાણી છે એને એમના વિશે જે એમને ટિપ્પણી કરી છે એ હું માનું છું કે એ ખોટી છે. એટલે એમને ક્ષત્રિય સમાજ જે રોષે ભરાણો છે એ વાત સાચી છે અને એમાં શિવાજી સેના ગુજરાત રાજ્યના એક પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજના હું સમર્થનમાં છું અને અમારા શિવાજી સેના ના ટીમે એમના સાથે સહયોગમાં એમને જે વાત કરી કે સો કેન્ડિડેટ અમારા થશે, પણ એમાંથી પચાસ જેટલા કેન્ડિડેટ અમારા પણ નોંધાવશે તેમાં ફોર્મ પર.
તો પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને બેઠકોનું